તાપી જિલ્લાના વ્યારા શહેરમાં રોડની કિનારે અને દુકાનોની આગળ ખાણીપીણીના સ્ટોલ લગાવતા હોવાથી વાહનો પાર્કિંગની સમસ્યાઓ થતી હોવાથી અને ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોવાથી લારી ગલ્લાવાળા તથા શાકભાજીવાળાઓને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશનનો સ્ટાફ તથા પોલીસ અને ટ્રાફિક પોલીસનો સ્ટાફ હાજર રહી ગલ્લાઓવાળાનું દબાણ તથા શાકભાજીવાળાઓને તેઓના સ્થળ ઉપરથી ખસેડવામાં આવ્યા હતા. આ રીતેનું અભિયાન કે પછી આ રીતેની કામગીરી ક્યાં સુધી જોવા મળશે એ પણ એક વિચારવા જેવી વાત છે, કારણ કે આવી ટ્રાફિકની સમસ્યા હંમેશા ઊભી થાય છે, ત્યાર પછી એક દિવસ આ કામગીરી કરવામાં આવે છે કે તેઓને તેઓના સ્થળ ઉપરથી ખસેડવામાં આવે છે, પછી થોડા દિવસ બાદ ફરી જેવું હતું તેવું જ ચાલવા લાગે છે અને લારી ગલ્લાઓવાળા, શાકભાજીવાળાઓ ફરી તેઓના સ્થળ પર સ્થળાંતર થઈ જાય છે. રિપોર્ટર ધનરાજ ચૌહાણ, તાપી.